ગુંદાના પાણીચાનું અથાણું આજે એક અલગ રીતે બનાવીશું. જનરલી પાણીચા નાખો ને એમાં નાની નાની કાચી કેરી, ગુંદા, કેરડા, કરમદા, પાકી ગુવારસિંગ, ગરમેલ વગેરેને પણ આથવામાં આવતા હોય છે. પરંતુ કોઈકવાર એવું બને કે આ બધામાંથી કોઈ એકાદ વેજીટેબલ બગડી જાય ને તો આખા પાણીચાનો સ્વાદ બગડી જાય. તો કેરી સિવાયનું જે વેજીટેબલ તમને વધારે પસંદ હોય ને એ અલગ રીતે આથીને તમે આ રીતે અથાણું બનાવી શકો. એકલા ગુંદા કેવી રીતે આથવાના એ હું તમને આજે બતાવીશ. અને તમને તરત જ પ્રશ્ન થશે કે કેરી વિના એમાં ખટાશ કેવી રીતે બેસશે, તો એનો ઉપાય પણ હું બતાવીશ. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ 1 કિલો ગુંદા છે અને આ રીતે તાજા અને કડક હોય ને એવા લેવાના. પીળા પડી ગયા હોય અને પોચા હોય એવા નહીં લેવાના. અને ખાસ વાત કે ગુંદા લાવો ને એ જ દિવસે અથાણું નાખવાનું, કારણ કે ગુંદા જો વાસી થશે ને તો તમે જોજો એની ઉપરની જે ટોપી જેવું હોય ને એ છૂટું પડી જશે, તો અથાણું સારું નહીં બને. અને અમે આ ગુંદાની ટોપી કહીએ છીએ, તમે શું કહો છો એને તે મને લખજો. તો આ ગુંદાને મેં ઝુમખા સ્વરૂપે હતા ને તે કાતર વડે કટ કરીને છૂટા પાડીને આખા સારી રીતે ધોઈ લીધા છે. હવે એક નાના બાઉલમાં 1 ટેબલ સ્પૂન દિવેલ લીધું અને આ રીતે કોઈપણ સારી બ્રાન્ડનું કેસ્ટર ઓઇલ તમારે લઈ લેવાનું, કરિયાણાની દુકાનમાં મળશે તમને. હવે એક અગત્યનો પ્રોસેસ એટલે કે બધા ગુંદાની ટોચ પર ફરતે આપણે દિવેલ લગાવવાનું છે અને આમ કરવાથી ગુંદાની ટોપી છૂટી નહીં પડી જાય. અને આ બધા ગુંદાને આપણે આ રીતે રેડી કરી દેવાના. ગુંદા એકદમ કડક હોવા જોઈએ એ ખાસ ધ્યાન રાખજો. તો આ રીતે મેં બધા ગુંદાને દિવેલ લગાવી દીધું છે. હવે એ જ દિવેલના બાઉલમાં 2 ટેબલ સ્પૂન દિવેલ અને 2 ટીસ્પૂન હળદર અને 2 ટીસ્પૂન મીઠું ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીએ. આ સ્ટેપ ચોક્કસ કરજો, ત્યાર પછી જ આ ગુંદાનું પાણીચું નાખજો તો તમારા ગુંદા બિલકુલ નહીં બગડશે. હવે આપણે જે બરણીમાં પાણીચા નાખવાના છે ને એ બરણીને પણ ચોખ્ખી કરી દેવાની, 2 દિવસ તડકે તપાવી દેવાની. કહેવાનો મતલબ એ છે કે એ જાર પણ બિલકુલ ચોખ્ખું હોવું જોઈએ. તો હવે આ સાફ બરણીમાં હળદર અને દિવેલ મીઠુંનું મિશ્રણ રેડી દઈએ અને બરણીની બધી બાજુ સારી રીતે સ્પ્રેડ કરી દઈએ. તમે બ્રશ વડે પણ કરી શકો અથવા હાથ વડે પણ કરી શકો, તમને જે અનુકૂળ રહે એ રીતે કરજો. અને આ અગાઉ મેં કાચી કેરીના પાણીચા કેવી રીતે બને ને અને આખું વરસ કેવી રીતે સ્ટોર રહે એનું પરફેક્ટ માપ અને ટીપ્સ સાથે વિડીયો પોસ્ટ કરેલો છે. તો જુઓ, આ રીતે બરણીને બધી બાજુથી કોટ કરી દેવાની છે અંદરની સાઈડે.
હવે આ રીતે બરણી તૈયાર થઈ જાય ને એટલે તૈયાર કરેલા ગુંદા થોડા થોડા લઈને બરણીમાં મૂકતા જવાનું. અને આ 1 ટેબલ સ્પૂન આખું મીઠું છે એ ઉમેરીએ. એની ઉપર ફરીથી થોડા ગુંદા મૂકીશું અને ફરીથી 1 ટેબલ સ્પૂન આખું મીઠું ઉમેરીશું અને લાસ્ટમાં બાકીના બધા ગુંદા ઉમેરી દઈએ. ટોટલ 1 કિલો ગુંદા છે આપણા. અને હવે હાલમાં જ મેં એક મિક્સ વેજીટેબલ અથાણું બનાવ્યું હતું, તો એનું કેરી જે આથી હતી ને હળદર અને મીઠામાં, એનું પાણી બચ્યું છે, તો એ અંદર આપણે રેડી દઈશું. 3 ટેબલ સ્પૂન જેટલું છે આ પાણી. હવે બહેનોને પ્રશ્ન થશે કે અમારી પાસે તો આવું ખાટું પાણી નથી, તો શું કરવાનું? તો કહું છું કે આ ગુંદામાં મારે પણ ખટાશ પૂરતી નહીં થશે આટલા પાણીથી, તો આમલી 1/4 કપ જેટલી આમલીને મેં 15 મિનિટ પલાળી રાખી હતી અને આ રીતે એનો પલ્પ ઉમેર્યો છે. એટલે કે આ રીતે આપણે ખાટું પાણી ઉમેરીશું. તમે કેરીનું ખાટું પાણી નહીં હશે ને તો આ રીતે એકલા આમલીના પાણીમાં પણ આ ગુંદાને આથી શકો છો. આ રીતે આમલીનો બધો પલ્પ અંદર આવી ગયો. હવે સારી રીતે ફરીથી મિક્સ કરીએ અને બરણીનું ઢાંકણ બંધ કરીને 2 દિવસ આમ જ રાખવાનું છે. વચ્ચે વચ્ચે દિવસમાં એકાદ વખત હલાવી લેવાનું. હવે ત્રીજા દિવસે બરણીનું ઢાંકણ ખોલીને એમાં બરફની 2 ટ્રે થાય ને એટલી બરફની ક્યુબ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીશું. અને હવે પ્રશ્ન એ થશે કે બરફ કેમ? તો તમને કોઈને યાદ હશે જ કે આપણા દાદી પાણીચા નાખતા ને તો ત્રીજા દિવસે માટલાનું વાસી પાણી ખાસ ઉમેરતા. વાસી પાણી એટલે આગલા દિવસનું પાણી. ત્યારે તો રોજે રોજનું, અત્યારે પણ રોજે રોજ પાણી માટલું વીછળીને અંદર ભરવામાં આવે છે. અને આગલા દિવસનું પાણી એટલા માટે કે થોડું ઠંડુ હોય, કારણ કે ત્યારે ફ્રીઝની સગવડ ન હતી, એટલે આગલા દિવસનું ભરેલું પાણી માટલાનું ઠંડુ હતું. તો એ પાણી ઉમેરવાથી એમ કહેવાય કે કેરી અને ગુંદા એટલે કે પાણીચા કડક રહે છે. તો મેં બરફ ઉમેર્યો. હવે આ બરણીને ઓછામાં ઓછી 15 દિવસ સુધી રાખવાની અને દિવસમાં એકાદ વાર ખોલીને ગુંદાને ઉપર નીચે કરી લેવાના. હાથ વડે કરો અથવા તો ચમચા વડે, ગમે તે રીતે એને એકવાર હલાવી દેવાના અને ઢાંકણ બંધ કરીને મૂકી દેવાનું. આ રીતે તમે રવઈના પાછળના સાઈડથી અથવા વેલણથી પણ કરી શકો.
15 દિવસ આ રીતે આ પ્રોસેસ કરવાનો અને 15 દિવસ બાદ ગુંદાનું પાણીચું અથાણું ખાવા માટે તૈયાર થઈ જશે. આ મારા સાસુમાં બરણીમાંથી ગુંદા કાઢે છે, એમનો અનુભવથી ભરેલો કરચલીવાળો હાથ છે, જુઓ તમે જોઈ શકો છો. અને હવે તમે ગુંદાનો કલર ખાસ જોજો. 15 દિવસ પહેલાં ગુંદા નાખ્યા ને ત્યારે ગ્રીન કલરના હતા અને હળદર, મીઠા અને આમલી સાથે અથાઈને આખો કલર બદલાઈ ગયો છે, જુઓ. અને ખાવા માટે ગુંદા રેડી થઈ ગયા છે. તો આ રીતે આપણે કાણાવાળા ચમચાથી ગુંદાને કાઢીશું, કારણ કે અંદર દિવેલ પણ છે. અને મારા ઘણા વ્યુઅર્સ પૂછે છે કે અથાણામાં દિવેલ કેમ? તો દિવેલ અથાણામાં પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે છે. હવે આ ગુંદાને ખાતા પહેલાં સાધારણ હુંફાળું પાણી લેવાનું, એના વડે ધોઈ લેવાના અને ત્યારબાદ ખાવાના ઉપયોગમાં લેવાના, કે જેથી ગુંદા પરથી જે થોડું ઘણું દિવેલ હોય ને તે નીકળી જાય. અને તમે ધ્યાનથી જોજો કે ગુંદા અથાઈને અંદરથી પણ બહુ જ સરસ થઈ ગયા છે અને બધા ગુંદાની ટોપી પણ અકબંધ રહી છે, જુઓ, છૂટી પણ નથી થઈ ગઈ. અને એના જ કારણે ગુંદા અંદરથી પણ બિલકુલ નહીં બગડશે અને આ અથાણું આખું વરસ રહેશે. પણ હા, થોડી તકેદારી રાખવાની, એટલે કે 2-3 દિવસે એકવાર વેલણ અથવા તો ચમચા વડે ગુંદાને ઉપર નીચે કરી લેવાના અને પાણીમાં ડૂબેલા રહે એનું ધ્યાન રાખવાનું અને ઢાંકણને બરાબર બંધ કરી દેવાનું. તો જુઓ, અંદરથી પણ સરસ થઈ ગયા છે. અને રેસીપી જો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. આવજો.